શ્રાદ્ધ પક્ષ પૂરા થતા જાય છે અને હવે નવરાત્રી નજીક આવી ગઈ છે. તો નવરાત્રીની તૈયારીમાં બધાના ઘરે નવરાત્રીમાં ગરબા થતા હોય છે, ગરબાનું સ્થાપન થતું હોય છે. તો જો એના માટે આ બધી હું તૈયારી કરી રહી છું નવરાત્રીના માતાજીના ગરબા માટે. ગરબો, પછી કોળિયું, પછી ઈંઢોણી, પાન, સ્થાપન માટે ઘઉં, પછી રૂમાલ, પછી આ ફૂલ લીધા છે. હવે જેમ સેટ થાય એમ આપણે હું બાજોઠે બધું મૂકીને સ્થાપન કરીને સેટ થશે એ પ્રમાણે શણગારીશ. પહેલા છે ને હું હાર પરોવી લઉં, કેમ કે આ બધું સ્થાપન કરી અને તરત ગરબાનું સ્થાપન કરીને બધી તૈયારી કરી અને પછી સીધો હાર પહેરાવી દેવાનો ગરબાને. તો છે ને હારમાં થોડીક વાર લાગશે. એટલે જો મેં આ બધા ફૂલ બધા અલગ અલગ લાવી અને પછી અલગ અલગ રીતના બધા સેટિંગ કરીને ગોઠવી દીધા અને હવે હાર બનાવી લઉં. એમાં છે ને હારમાં તો જો આપણે છે ને જેવા આપણને મનગમતા હોય ને એવા હાર બનાવાય. એવું ફરજિયાત નથી કે આવી રીતના જ હાર બનાવવાના, આવા જ બનાવવા એમ. આપણને જેવા ગમતા હોય એવા આપણે બનાવવાના. એકલા ગુલાબનાય બનાવાય, મોગરાનાય બનાવાય. જો આવી રીતે એક પછી એક પરોવી લેવાના. જો આ હાર તૈયાર થઈ ગયો માતાજીના ગરબાનો. જો મસ્તીનો હાર બની ગયો માતાજીના ગરબાનો, કેવો સરસ. જો હવે આ હાર થઈ ગયો છે અને હું વાટ બનાવી લઉં. માતાજીના ગરબામાં છે ને માતાજીની વાટ આમ તો આડી જ હોય. આવી રીતે વાટ કરી નાખવાની, થોડુંક રૂ વધારે લઈને સહેજ જાડી બનાવવાની. જો આવી રીતે આમ કરીને આમ કરવાની, આ વાટ આવી રીતે કરી નાખવાની. થોડુંક રૂ વધારે લઈ અને આપણે જાડીને આવી મોટી વાટ બનાવીને તો દીવો લાંબા ટાઈમ સુધી રહે. અને આવી રીતે ગોળ કરી દેવાની, આવી રીતે કોડિયામાં ગોઠવી દેવાની આવી રીતે. અને પછી છે ને આ તેલ નાખીને વાટ બરાબર કોડિયામાં આવી રીતે બોળી દેવાનું. જો આ કોડિયું તૈયાર થઈ ગયું, માતાજીનો ગરબાનો હાર તૈયાર થઈ ગયો. અને હવે છે ને હું જે સ્થાપન જે રીતે કરું ને એ રીતે તૈયાર કરી નાખું બધું. આવી રીતે રૂમાલ પાથરી દેવાનો અને પછી છે ને ગરબામાં સ્થાપન માટે ઘઉં પાથરી દેવાના. જો આવી રીતે. આવી રીતે ઘઉં પાથરી દેવાના. પછી આની ઉપર ગરબાનું સ્થાપન કરવાનું, માતાજીના ગરબાનું. આવી રીતે ઘઉં પાથરી દેવાના. પછી ઈંઢોણી મૂકવાની. જો આ મારી આણાની ઈંઢોણી છે, વર્ષો જૂની છે આ. પછી ઈંઢોણી મૂકી અને પાંદડા મૂકી દેવાના. આ પાંદડા મારા આણાના જ છે. અને જો આ ગરબો આવી રીતે માતાજીનો ગરબો મૂકી દેવાનો. અંદર ઘઉં નાખવાના અડધો વાટકો ભરીને. કોડિયું મૂકવાનું હોય ને એટલે થોડા ઘઉં નાખવાના. જો આ પાંદડા તો છે ને મારી પાસે છે ને એટલે હું મૂકું છું, નહીતર તો બધા પાસે પાંદડા હોય એવું ફરજિયાત નથી આ કાંઈ પાંદડા મૂકવાનું, પણ મારી પાસે છે એટલે મૂકું છું. અને જો તમને આસોપાલવના કે નાગરવેલના પાન મળી જાય તો મૂકો તોય ચાલે, અને ન મૂકો તોય ચાલે. કેમ કે દેશ વિદેશમાં તો કેવું હોય કે ગરબો ક્યાંક મળે ક્યારેક ન મળે, તો તમે નવે નવ દિવસ સુધી માતાજીનું મનથી સ્થાપન મનથી કરી અને દીવો કરી લેવાનો. અને માતાજીની વાટ જો આવી રીતે હંમેશા આડી જ હોય છે. અને કોડિયું ફરજિયાત નથી કે કોડિયું હોવું જ જોઈએ, કે ન હોય કોડિયું તો તમે ઘરમાં રકાબી હોય તો રકાબીમાં તમે માતાજીના નામનો મનથી દીવો કરી અને નવે નવ દિવસ દીવો કરવાનો. અને જો હાર થોડોક મોટો થયો છે તો આને છે ને હું થોડો થોડો બધા ફૂલ થોડા થોડા નજીક આવી રીતે કરી લઉં, એટલે છે ને પાછો હરખો થઈ જાય. થોડોક ઢીલો થયો હતો ને એટલે. જો આવી રીતે. વાવ, બધા અલગ અલગ પ્રકારના ફૂલ થયા છે, કેટલા મસ્ત લાગે છે નહીં? કેવા સરસ લાગે છે. જો આવી રીતે બધા અલગ અલગ પ્રકારના ફૂલ છે. કેવા સરસ લાગે છે માતાજીનો ગરબો, કેવો રૂપાળો લાગે છે. જો આવી રીતે પછી છે ને હાર માતાજીના ગરબાને પહેરાવી દેવાનો. એવું જરૂરી નથી કે ગરબો હોય તો જ આપણે નવરાત્રીમાં પ્રગટાવીએ. ગરબો ન હોય તો તમે કળશ ઉપર શ્રીફળ મૂકીને પછી નવે નવ દિવસ માતાજીનો દીવો કરો, અને એ સગવડતા ન હોય ને માતાજીનો ફોટો હોય તો તમે માતાજીનો ફોટો મૂકીને સ્થાપન કરીને દીવો કરી શકાય. અને જો આવી રીતે સ્થાપન થઈ ગયું છે માતાજીના ગરબાનું. અને પછી છે ને હું અહીંયા થોડુંક મારી રીતે સેટ થાય ને એ પ્રમાણે થોડુંક શણગારી લઉં એમ થાય છે. જો આ આવી રીતે છે ને મને એમ થયું કે આ ફૂલ છે ને તો થોડુંક કંઈક આપણે શણગારીએ તો થોડુંક આપણને એમ સારું લાગે. જો આવી રીતે, એવું ફરજિયાત નથી કે આવી ડિઝાઇન કરવી ને આમ જ કરવું ને આવું જ કરવું ને એવું કાંઈ નથી ફરજિયાત. આપણને સેટ થાય ને જેમ એ રીતે કરી લેવાનું. જો આવી રીતે. આવી રીતે સ્થાપન કરી લેવાનું. સંધ્યા થઈ ગઈ છે અને હવે આરતીનો અને માતાજીના ગરબા પ્રગટાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું માતાજીનો દીવો પ્રગટાવી લઉં. જો માતાજીનો ગરબો દેશ વિદેશમાં રહેતા હોય તો માતાજીનો ગરબો ત્યાં ક્યાંથી મળવાનો, અને ન પણ હોય તો લોટા ઉપર રકાબી મૂકી અને એની ઉપર દીવો કરી દેવાનો, આપણા કુળદેવીને દીવો પ્રગટાવી દેવાનો અને નવે નવ દિવસ નવરાત્રીમાં એ બહાને આપણા ઘરમાં માતાજીનો દીવો થાય. જો આવી રીતે માતાજીનું ગરબામાં દીવો કરી અને પછી ધીમેથી મૂકી દેવાનો દાજીની એવી રીતે. અને પછી છે ને કોળિયું આવી રીતે આમ આખું નથી, આખું નહીં ઢાંકવાનું, કેમ કે જો આપણે આવી રીતે ઢાંકશું ને તો દીવો અંદર રામ થઈ જશે. એટલે થોડુંક આવી રીતે ક્રોસમાં મૂકવાનું અને પછી છે ને ફૂલ મૂકી દેવાના કોડિયામાં. હું જો આવી રીતે સ્થાપન કરું.
કોડિયામાં આવી રીતે ફૂલ મૂકી દઉં અને પછી આવી રીતે માતાજીનું સ્થાપન કરી લઉં. નવે નવ દિવસ માતાજીનું ગરબાનું સ્થાપન ઘરમાં હોય એટલે આપણને આમ કંઈક અલગ જ રીતનું આમ માહોલ જ આમ ખુશી ખુશીનો માહોલ લાગે આપણને. જો માતાજીનું ગરબાનું સ્થાપન થઈ ગયું છે અને આવી રીતે કરવાનું હોય છે. જય મારી અંબામાં, હે મારી માં ખોડિયારમાં. માતાજીનો ગરબો કેટલો સરસ લાગે છે, કેટલો મસ્ત લાગે છે. આમ જુઓ તો ખરા, આમ કેટલો સરસ લાગે છે માતાજીનો ગરબો. બે આંખ હોય એવું લાગે છે માતાજીની, અને માતાજીએ નાકમાં નથણી પહેરી હોય એવું જ લાગે છે. સેમ માતાજીનું આમ ચહેરો માતાજીનો હોય એવું લાગે છે. વાહ, કેટલા મસ્ત લાગે છે મારા માતાજી. માનો ગરબો રે રમતો રાજને દરબાર, માનો ગરબો રે રમતો રાજને દરબાર.